કોઈ છોકરો સરસ રસોઈ કરતો હોય, સ્વાદિષ્ટ, કે કોઈ છોકરો મસ્ત નૃત્ય કરતો હોય, ખાસ કરીને ક્લાસિકલ, ત્યારે તો કોઈ એમ નથી કીધું કે મારો છોરો છોરીઓ સે કમ હે ક્યા? તો પછી કાલે જ્યારે આટલો મોટો વર્લ્ડ કપ જીત્યા ત્યારે શું કામ એવું લખવાનું કે મારી છોરીઓ છોરો સે કમ હે ક્યા? તુલના જ કરવી હોય તો fame ની કરો, paisani કરો કે જે male cricketers મળે છે, female નહીં. boys match જીતે ને તો ઘણા લોકો સાદા મેચમાં પણ insta story ભરી દે, પણ એ જ વ્યક્તિ વુમન્સ ટીમ જીતી તો scrolling કરતા હતા ચૂપચાપ. સ્ત્રી તો મેદાનમાં પણ ધોબી પછાડ આપી શકે છે, પણ શું પુરુષો સ્ત્રીની જેમ કપડાં ધોઈ શકશે? નહીં ને? તો સમાનતા ક્યાંથી આવશે? અમે સમાન નથી, અમે તો સુપિરિયર છીએ. તમે સ્વીકારો કે ન સ્વીકારો.